નમસ્કાર, હું આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. રૂપિયા 25 કરોડના માતબાર કિંમતે Vadodara ફાયર બ્રિગેડને મળેલ 81 મીટરના ફાયર ફાઇટરની ટ્રેનિંગ માટે તેને તૈયાર કરેલ છે. વિદેશથી ઇન્સ્પેક્ટરો આવ્યા છે ને તેમના દ્વારા જે ઇન્સ્ટ્રક્ટર આપવામાં આવી રહ્યા છે. અત્યારે જે ટ્રેનિંગ આપવામાં આવી રહી છે, જેમાં ફાયર ઓફિસર સહિતની ટીમને ટ્રેનિંગ આપવામાં આવી રહી છે. ગત માર્ચ મહિનામાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા Vadodara કોર્પોરેશનને રૂપિયા 25 કરોડના ખર્ચે ફિનલેન્ડની કંપનીએ તૈયાર કરેલું 81 મીટરના ફાયર ફાઇટરનું વાહન એનાયત કરવામાં આવ્યું. અત્યંત મોંઘું આ ફાયર ફાઇટર 26થી 27 માળ, 81 મીટરની ઊંચાઈ સુધી આગ ઓલવવાનું કામ કરી શકવા સક્ષમ છે. Vadodara કોર્પોરેશનને આ વાહનનું નામ ઐરાવત રાખ્યું છે, જે માટે તેની લંબાઈને ધ્યાનમાં રાખીને નામ આપવામાં આવ્યું છે. વાહન અત્યંત કિંમતી હોવા ઉપરાંત તેના કેટલાક ફીચર્સ માટે ટ્રેનિંગની જરૂરિયાત હોવાથી તેને તૈયાર કરનાર ફિનલેન્ડની કંપનીના તજજ્ઞો હાલ Vadodara આવ્યા છે અને તેઓ દ્વારા વાસના ફાયર સ્ટેશનની ટીમને ઓપરેશન અને માહિતગાર કરી રહ્યા છે. આ માટે ફાયર ઓફિસર સહિતની ટીમની ટ્રેનિંગ ચાલી રહી છે અને કઈ રીતે આ વાહન કટોકટી જેવી પરિસ્થિતિમાં કામ કરે છે તે અંગેની તાલીમ અપાઈ રહી છે. ફિનલેન્ડથી Vadodara લાવવા જે માટે આ વાહનને 3 મહિના જેટલો સમય થયો છે. ફિનલેન્ડથી મુંબઈ તેને શીપમાં લવાયો અને ત્યારબાદ મુંબઈથી Vadodara ધોરીમાર્ગ તેને અહીં લાવવામાં આવ્યો હતો. વાહનથી Vadodara અગ્નિશમન વિભાગ સજ્જ થતાં મોટી આગની દુર્ઘટના વાહન અત્યંત મદદરૂપ બની શકશે. શહેરના વાસના વિસ્તારમાં સૌથી વધુ હાઈરાઇઝ બિલ્ડિંગ આવેલા છે, ત્યાં ફાયરના આ વાહનને વાસના ફાયર સ્ટેશન ખાતે રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે.